સ્પેશ્યલ ઓપરેશન ગ્રુપે સવા લાખના ડ્રગ્સના જથ્થા સાથે પ્રભુદાસ તળાવના ઈસમને ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રહેતા રહીમભાઈ હનીફભાઈ સુમરા તેના રહેણાંકમાં ડ્રગ્સ રાખી અને વેચાણ કરે છે, જેના અનુસંધાને એસઓજીની ટીમે રેડ કરી રૂપિયા સવા લાખના ડ્રગ્સના જથ્થા સાથે રહીમભાઈ સુમરાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તમે વાંધો નથી આને, તમને શું વાંધો છે ઘડી?
Media લાઈનમાં લઈ લેવા દો.
કેમ આવું થાય?